ભરૂચ લોકસભા બેઠકમાં સમાવિષ્ટ 7 વિધાનસભા મત વિસ્તારમાં એક બુથ ઉપર સરેરાશ 908 મતદારો હોય, એક મતદારને પોતાનો મત આપવા માટે 44 સેકન્ડનો સમય મળી રહેશે. ભરૂચ લોકસભા બેઠકની 7મી મે યોજાનારી ચૂંટણીમાં ગરમીને ધ્યાને રાખીને મતદારોનો સમય સવારે 7થી સાંજે 6 કલાક સુધીનો રહેશે, એટલે કે મતદાન પ્રક્રિયા 11 કલાક સુધી ચાલશે. ભરૂચ બેઠક માટે કુલ 1893 બૂથ ઊભું કરાયા છે, જેની સામે કુલ મતદારો 17.18 લાખ જેટલા છે. એક બૂથ ઉપર સરેરાશ 908 મતદારો સમાયા છે, જેને જોતા એક મતદારને પોતાના મતાધિકારનો ઉપયોગ કરવામાં 44 સેકન્ડનો સરેરાશ સમય મળશે. જેની સામે જિલ્લા ચૂંટણી તંત્ર, ફરજ બજાવનાર અધિકારીઓ, કર્મચારીઓ, સુરક્ષા જવાનો, જિલ્લા પોલીસ સહિતના સ્ટાફને 15 કલાક ખડેપગે રહેવું પડશે. ચૂંટણી પંચના આદેશ અનુસાર મોકપોલ 1 કલાકના સ્થાને 1.5 કલાક પહેલા શરૂ કરવાનો હોય, ભલે મતદારો માટે મતદાન સવારે 7 વાગ્યાથી શરૂ થશે, પરંતુ તંત્રની કામગીરી સવારે 5:30 કલાકથી શરૂ થઈ જશે, જે મતદાન પૂર્ણ થયા બાદ આટોપતા સુધી ચાલશે.